શું લોક શું છે? ખોલો તો, લોક ખોલો તો. અને એડોટી કેટલા દિવસે આવે?
છે.
એડોટી કે દુનિયા આવે? એડોટી આવી આવે.
શું?
આ એડોટી આવે, એડોટી આવે તમારામાં. જો જો, કાયમ કેટલા દિવસે આવે?
યાડુટી ને યાડુટી કાયમ આવે. કેટલા મહિનો ઉપર 1.5-2 મહિનાથી આવે.
એટલે બંધ થતી જ નથી ને આવડી.
ના.
જો આ અત્યારે આવીને આ રીતે એડ આવી જતી છે, આવી જશે ને. જો ડાયરેક્ટ પ્લે સ્ટોરમાંથી વયા જાય. આને બંધ કરવા માટે આ સેટિંગ દેખાય ને, આ સેટિંગમાં વહી જવાનું. જો એ સેટિંગમાં ગયા પછી એપ્લિકેશન સેટિંગ હશે, કાંઈ જ્યું. જો આ રહ્યું, આ સેટિંગમાં વહી જવાનું. એ સેટિંગમાં ગયા પછી અહીં લખ્યું છે સી ઓલ 124 એપ, એટલે આમાં 124 એપ છે આમાં, બરાબર. પછી આમાં સ્ક્રોલ કરવાનું, ઉપર એ હોય કદાચ નીચે હોય, આનું કંઈ નક્કી ન હોય ચા હોય, વધારે ઉપર ને નીચે હોય. અને આ રહ્યું ને એ જો અહીંયા છે, ક્યાંય ગયું હમણાં જોયું હતું મેં, એનો સફેદ લોગો આવે,
હમ.
હમણાં મળી જશે. જો આ રહ્યું સફેદ લોગો હોય આનો, જો દેખાય. અને એડ આવ્યા રાખે, તમને ખબર ન પડે. જો બધી એડ જે એડ આવે ને એ બધી એડ આમાંથી આવે. અહીં લખ્યું અનઇન્સ્ટોલ, અહીંયા કણે મારી અને ઓકે કરી દેવાનું. હવે એડ જે આવતી હતી ને એ એડ હાવ બંધ થઈ જાય છે હવે. તો હવે તમારા મોબાઈલમાં એડ નહીં આવે.
હમ.
હવે તમારા મોબાઈલમાં એડ નહીં આવે. થઈ ગયું કમ્પ્લીટ, લઈ લ્યો હવે.